અવાજ સાંભળીને જ તમને ખબર પડશે કે આપણી આ સેવ કેટલી ક્રિસ્પી છે અને આપણે જે બેસનની સેવ બનાવીએ છીએ એ નથી, આ છે ફરાળી સેવ. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ફરાળી ચેવડાની રેસીપી, જેને બનાવીને તમે એકથી દોઢ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો વ્રત ઉપવાસ હોય તો બહારનું બજારનું ભેળસેળવાળું ખાવાના બદલે તમે ઘરે જ આ રીતે એકદમ ચોખ્ખો farali chevdo તૈયાર કરી શકો છો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. મેં અત્યારે બાફેલા બટાકા લીધા છે. બટાકાને બાફીને તમારે એકથી દોઢ કલાક પહેલાં રાખી મૂકવાના, એટલે એની અંદરનું જે પણ મોઇશ્ચર એટલે કે પાણીનો ભાગ હોય ને ઓછો થઈ જાય. હવે બટાકાને આપણે છીણી લેવાના છે. તો એકદમ જે ઝીણી બાજુ હોય ને એ બાજુથી જ આપણે એને આ રીતે ખમણી લઈશું, જેથી બટાકાનો કોઈ પણ નાનો ટુકડો ના રહી જાય. આપણે બટાકાની સેવ તૈયાર કરવાના છે, તો એની અંદર બટાકા એકદમ સરસ રીતે મેશ થયેલા હોય, એનો બિલકુલ જ ટુકડો ના હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આપણે એની જે એકદમ ઝીણી બાજુ છે ને એ બાજુથી ખમણી લઈશું. અને બટાકાને જ્યારે તમે બાફો ને તો બિલકુલ જ પાણી એની અંદર જે વાસણમાં બટાકા મૂક્યા હોય એમાં ના રહેવું જોઈએ. તો બટાકા મેં આ રીતે એકદમ સરસ ખમણી લીધા છે. હવે એની અંદર આપણે મસાલામાં મીઠું એડ કરીશું સ્વાદ મુજબ. તો અત્યારે મેં થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. ત્યારબાદ એની અંદર એડ કરીશું એક ટીસ્પૂન મરી પાવડર. તો મેં અત્યારે દોઢ ટીસ્પૂન જેટલો લીધો છે, કારણ કે આપણે એને આ રીતે ચાળણીથી ચાળી લઈશું, એટલે કોઈ પણ મરીનો થોડો પણ નાનો ટુકડો હોય તો આપણે જ્યારે સેવ બનાવીએ ને તો સંચામાં એ ફસાઈ ના જાય. તો એક ટીસ્પૂન જેટલો એકદમ ઝીણો મરી પાવડર લેવાનો છે. તમારી પાસે જો ઝીણો હોય તો તમારે એક ટીસ્પૂન લઈ લેવાનો, નહીંતર આ રીતે ચાળીને ઉપયોગમાં લેવો. હાફ ટીસ્પૂન એની અંદર આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે અને લાલ મરચું એડ કરીશું. તો એક ટીસ્પૂન જેટલું મેં લાલ મરચું અત્યારે લીધું છે. હવે આ જે મસાલા છે એને આપણે બટાકાની સાથે પહેલાં મિક્સ કરી લઈએ. બટાકાની આપણે જે આ સેવ તૈયાર કરવાના છે ને એની અંદર આપણે મોરૈયાના લોટનો ઉપયોગ કરીશું બાઇન્ડિંગ માટે. ઘણા લોકો આની અંદર આરા લોટ એટલે કે તપકીરનો લોટ પણ નાખતા હોય છે, પણ મેં અત્યારે મોરૈયાના લોટનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે પોટેટો સ્ટાર્ચ હોય એટલે પોટેટો એટલે કે બટાકાનો પાવડર હોય તો એ નાખી શકાય. આરા લોટ કે તપકીરનો લોટ ઉપવાસમાં ઉપયોગમાં નથી લેવામાં આવતો. મોરૈયાનો લોટ એકદમ ઝીણો હોય ને એવો આપણે ઉપયોગમાં લેવાનો છે. માર્કેટમાં તમને ઇઝીલી એ મળી જશે. તો બધો જ લોટ આપણે એકસાથે નહીં એડ કરીએ, થોડો થોડો લોટ એડ કરવાનો છે અને બટાકાને અને મોરૈયાના લોટને સરસ મિક્સ કરવાના છે. આપણે રોટલીનો લોટ જે રીતે બાંધીએ ને એ રીતે જ આને બાંધવાનો છે, એટલે બટાકા અને લોટ બંને એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. તમે જેટલા બટાકા લો તો એના જેટલો અથવા એનાથી થોડો વધારે લોટ તમને આની અંદર જોઈશે. તો મેં જે બટાકા લીધા હતા બાફેલા એ અઢીસો ગ્રામ વજનના હતા, તો એની અંદર અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલો મોરૈયાનો લોટ આપણે એડ કરવો પડશે. પણ લોટ આપણે આ રીતે થોડો થોડો કરીને એડ કરીશું. તો મેં અત્યારે ટોટલ એની અંદર અઢીસો ગ્રામ જેટલો લોટ એડ કરી દીધો છે અને લોટ આ રીતે બંધાઈ ગયો છે. ત્યારબાદ આપણે તેલવાળો હાથ કરી અને લોટને એકવાર આ રીતે કૂણવી લેવાનો છે અને પછી આપણે એના બે પાર્ટ કરી દઈશું. અને આપણી જે ઝીણી જાળી હોય છે ને એની અંદર આપણે આ સેવ પાડીને તૈયાર કરવાની છે. તમારે જો આ રીતનો થોડો લાલાશ પડતો જે કલર આવે છે મરચાંનો એ ના જોઈતો હોય તો મરી પાવડરનું પ્રમાણ વધારી દેવાનું. હવે સંચાની અંદર આ રીતની જે જાળી આવે છે ને, એકદમ નાયલોન નહીં પણ એના કરતાં એક સાઇઝ મોટી જે જાળી આવે છે મેં એ લીધી છે. તમે આનાથી વધારે જાડી સેવ બનાવવી હોય તો પણ બનાવી શકો. અને તેલથી આપણે એને સરસ રીતે ગ્રીસ કરી લઈશું, એટલે આપણે જ્યારે એની અંદર આ લોટ ભરીએ તો ઇઝીલી આપણી જે સેવ છે ને એ પડીને તૈયાર થાય. અને આપણે આ લોટ બાંધીએ ને પછી તરત જ આપણે એમાંથી સેવ બનાવવાની છે. લોટને બાંધીને રાખી નથી મૂકવાનો, નહીંતર તમારો લોટ થોડો ઢીલો પડી જશે. હવે તેલ એકદમ સરસ ગરમ કરવાનું છે. જ્યારે પણ તમે આ રીતની સેવ બનાવો તો ગેસની ફ્લેમને તમારે મીડિયમ અને હાઈની વચ્ચે જ રાખવાની છે. તમે જ્યારે સેવ પાડો ત્યારે તમે એની જે ફ્લેમ છે એને થોડી લો રાખી શકો, પણ એકવાર સેવ પાડી દો પછી ગેસની ફ્લેમને હાઈ કરી દેવાની છે, એટલે કે એકદમ ફાસ્ટ ફ્લેમ કરી દેવાની છે. થોડી જ વારમાં એનું જે પાણી છે ને મોઇશ્ચર ઓછું થઈ જશે, તો જે ઉભરા આવતા હશે એ બધા બેસી જશે અને ત્યાર પછી આપણે સેવને તળીને બહાર કાઢી દઈશું. અને આ સેવને તળવામાં લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. તો આ જ પ્રમાણે આપણે બધી જ સેવ પાડીને તૈયાર કરી લઈશું. બસ તેલનું ટેમ્પરેચર તમારે હાઈ ફ્લેમ ઉપર રાખવાનું છે. જો તેલનું ટેમ્પરેચર લો હશે, એટલે કે તેલ ઠંડુ હશે ને, તો સેવ પોતાની અંદર બહુ વધારે પ્રમાણમાં તેલ એબ્સોર્બ કરી લેશે. અને જ્યારે પણ તમે સેવને તળવા માટે મૂકશો તો પાણીનો ભાગ હોવાના કારણે પહેલાં તમને એકદમ ઉભરો આવતો એવું લાગશે, પણ જેમ જેમ પાણી બળતું જશે એમ ઉભરો એની જાતે બેસી જશે. અને તમે તળવા મૂકો તો તરત જ એને નહીં હલાવવાની, થોડી વાર એને ફ્રાય થવા દેવાની, થોડી એ કડક થાય ને પછી જ આપણે એને પલટાવીશું. આ પ્રમાણે સેવ તૈયાર થઈ જાય પછી આપણે તળવા માટેના જે સાબુદાણા આવે છે ને એ લઈશું. તળવા માટેના સાબુદાણા જ્યારે તમે તળવા મૂકો ને ત્યારે પણ તેલ તમારું એકદમ ગરમ હોવું જોઈએ. જો ઠંડુ હશે ને તો સરસ એ ફૂલશે નહીં. અને આ રીતનો તમારી પાસે ઝારો હોય તો એનો ઉપયોગ કરવાનો. અને તમે એને કન્ટિન્યુઅસ તેલમાં ના રાખી મૂકો, એને થોડું તેલમાં ઉપર નીચે કરશો ને તો સરસ રીતે તળાઈ જશે. અને આ તમારે થોડું સાવધાનીથી કરવું પડશે. ઘણીવાર આ સાબુદાણા ફૂટતા પણ હોય છે, એટલે કે તેલમાં આખા ફાટે છે, તો થોડું તમારે ધ્યાન રાખીને આને તળી લેવાનું છે. અને થોડા થોડા કરીને તમે તળશો તો એકદમ સરસ આ રીતે ફૂલીને ઉપર આવશે. અને તેલ એકદમ ગરમ રાખવાનું છે. અને મેં અત્યારે વન થર્ડ કપ જેટલા સાબુદાણા લીધા છે. આ ફૂલીને એકદમ જ મોટા થાય છે, એટલે તમારે ક્વોન્ટિટી ઓછી વધારે તમને જે ગમતી હોય કરી શકો. ત્યારબાદ મેં પોણો કપ મખાના લીધા છે અને એને પણ આપણે તેલની અંદર એકદમ સરસ રીતે ફ્રાય કરી લેવાના છે. તો આ બધી વસ્તુ આપણે જે એની અંદર એડ કરવાના છે એની ક્વોન્ટિટી તમને તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકાય છે. એટલે તમને જો મખાના ના ગમતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો અને ઓછા ગમતા હોય તો ક્વોન્ટિટીમાં તમે એને થોડા ઓછા પણ કરી શકો છો.
તો મખાનાને પણ તળવામાં લગભગ આપણને બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે. તો મખાના અત્યારે તળાઈ ગયા છે અને ત્યારબાદ આપણે શિંગદાણા લઈશું. તો અત્યારે મેં અડધો કપ શિંગદાણા લીધા છે. શિંગદાણાને જ્યારે તમે તળો ત્યારે ગેસની ફ્લેમને તમારે મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની. એકદમ હાઈ ફ્લેમ પર તળશો તો બહારથી એનો કલર આવી જશે, પણ અંદર સુધી એ તળાશે નહીં. અને આ રીતે તેલમાં તમે ઉપર નીચે કરીને તળશો ને તો એકદમ સરસ તળાશે પણ ખરા અને એનો જે કલર છે ને એ બહુ વધારે ડાર્ક નહીં થાય. ત્યારબાદ આપણે બદામ લઈશું. તો બદામ મેં અત્યારે વન ફોર્થ કપ જેટલી લીધી છે. વન ફોર્થ કપ બદામ લીધી છે અને વન ફોર્થ કપ મેં કાજુના ફાળા લીધા છે. તો શિંગદાણા, બદામ અને કાજુ અને કિશમિશ એ ચારેય વસ્તુને આપણે ગેસની ફ્લેમ મીડિયમ અને હાઈની વચ્ચે રાખીને તળીશું, એકદમ હાઈ ફ્લેમ પર નહીં તળીએ. તો બદામ થોડી ફ્રાય થઈ ગઈ છે તો એની સાથે જ આપણે કાજુને પણ એડ કરી દઈએ. કાજુને ફ્રાય થવામાં વધારે સમય નહીં લાગે, તો બંને એકસાથે ફ્રાય થઈ જશે. બટાકા જો તમે બાફીને રાખ્યા હોય ને તો આ ચેવડો બનાવવામાં બહુ વધારે સમય નથી લાગતો, ફક્ત પંદરથી વીસ મિનિટમાં જ તૈયાર થઈ જાય છે. તો વ્રત ઉપવાસ કરતા હોઈએ ત્યારે માર્કેટમાંથી ભેળસેળવાળો ચેવડો લાવવાના બદલે તમે ઘરે જ આ રીતે એકદમ ચોખ્ખો તૈયાર કરી શકો છો. હવે આપણે જે કિશમિશ છે એને પણ ફ્રાય કરી લઈશું અને છેલ્લે થોડા મીઠા લીમડાના પાનને પણ આપણે સાંતળી લઈશું. પાનમાં બિલકુલ જ મોઇશ્ચર ના રહેવું જોઈએ, નહીંતર આપણો જે ચેવડો છે એને થોડો નરમ પડી જશે, એટલે કે સોગી થઈ જશે. તો પાનને આપણે એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લેવાના છે. અવાજ પરથી જ તમને ખબર પડી જશે કે આપણી જે સેવ છે ને કેટલી સરસ ક્રિસ્પી બની છે. તમે જો આની અંદર લાલ મરચું ના નાખો તો આનો કલર વ્હાઈટ થાય છે. અને તમારે જો ચેવડો ના તૈયાર કરવો હોય તો તમે આ રીતે ફરાળી સેવ પણ તૈયાર કરી શકો. ફરાળી તમારે ચાટ બનાવવી હોય તેમાં તમે આ સેવ ઉપયોગમાં લઈ શકો છો. તો આપણે ચેવડો બનાવી છે તો આ રીતે થોડી સેવને તોડી લઈએ પહેલાં અને ત્યાર પછી એની અંદર બધી જ વસ્તુઓ મિક્સ કરી લઈશું. બીજી પણ ઘણી બધી farali recipe તમારી સાથે મેં શેર કરી છે, તમને પ્લેલિસ્ટમાંથી એ જોવા મળી જશે. હવે આપણે મસાલામાં હાફ ટીસ્પૂન આમચૂર પાવડર અત્યારે એડ કરીશું. આમચૂર પાવડર નાખ્યો છે એટલે એને બેલેન્સ કરવા દળેલી ખાંડ એડ કરવાની છે. તો અત્યારે હું ત્રણ ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ એની અંદર એડ કરું છું અને હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કરીશું. મીઠું આપણે સેવમાં નાખેલું છે એટલે મેં એડ નથી કર્યું, તમારે નાખવું હોય તો તમે થોડું નાખી શકો છો. અને હવે બધી જ વસ્તુઓને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. ખટાશ અને ગળપણ આમાં બંને સરખા પ્રમાણમાં રાખવાના હોય છે, પણ તમને જો ગળપણ ના ગમતું હોય તો તમે ખટાશનું પ્રમાણ થોડું ઓછું કરી ગળપણને સ્કીપ પણ કરી શકો છો. તો અત્યારે આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. હવે સૌથી છેલ્લે આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. તો આ ચેવડાને તમે બહાર એકથી દોઢ મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની લખેલી રેસીપી તમારે જોઈતી હોય તો વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.